આપણા બધાના જીવનમાં ક્યાંક ને ક્યાંક એવા Toxic Relatives કે કોઈ અન્ય માણસો હોય જ છે, જે ક્યાંક ને ક્યાંક તમારી મનસ્થિતિ ખરાબ કરતા હોય છે. શું આ ટોક્સિક સગાઓ સાથે, ટોક્સિક વ્યક્તિઓ સાથે તમે સંબંધો તોડી નાખશો? તમે કરી શકશો આવું? ના, એ પણ ન કરી શકાય, અને જો કરશો તો તમને વધારે પરેશાન કરી મૂકશે. આ એવા લોકો હોય છે જેને ખબર હોય છે કે તમને કઈ વાતથી તકલીફ છે, તમારા જીવનમાં શું સમસ્યા છે, અને જાણી જોઈને તમને એ જ વાતો પૂછીને તમારી દુખતી નસ દબાવતા હોય છે. હંમેશા તમારી સરખામણી કરતા રહેશે અને કોઈ પણ જગ્યાએ મળે તમને નીચા દેખાડવાનો એક મોકો નહીં ચૂકતા હોય. તો આવા વ્યક્તિઓને કેમ હેન્ડલ કરવા? અરે, આવા માણસોને એમની જ ભાષામાં જવાબ દેતા શીખો, એમને મેન્યુપ્યુલેટ કરતા શીખો, એમને તમારા વ્યવહારથી કન્ફ્યુઝનમાં નાખતા શીખો કે એ પણ વિચારતા થઈ જાય કે આ શું થઈ રહ્યું છે, એમને પણ ના સમજાય. કાં તો એમની વાતને ઇગ્નોર કરતા શીખો, એમની વાતોનો જસ્ટ હા, ના, હમ, બસ આમ જવાબ દેતા શીખો, જેથી એમને એક સમયે એમ થઈ જાય કે આને રસ નથી આપણી સાથે વાત કરવામાં. અને કાં તો એટલા મીઠા બની જાઓ એમની સામે કે એ પણ વિચારતા થઈ જાય. જ્યારે કહે ને કે આમ છે, તેમ છે, આમ ના કરાય, તેમ ન કરાય, ત્યારે કહેજો, હા હા, સાચી વાત છે, હા હા, તમે કહો છો એ તો સાચું જ હોય ને, તમે તમારું ભલું જ વિચારો ને. આવા લોકો જોડે ક્યારેય આર્ગ્યુમેન્ટ્સમાં ના ઉતરવું, પછી ભલે ને તમે તમારા મનનું ધાર્યું કરો. આવા ટોક્સિક લોકો સાથે બસ કામ પૂરતી વાતો કરો અને લાંબી વાતો અને ચર્ચા વિચારણાઓ કરવાનું ટાળો. આવા માણસો હંમેશા તમારી પીઠ પાછળ તમારી બુરાઈ કરતા જોવા મળશે. એટલે જે લોકો તમારી સાથે સારા સંબંધો રાખે છે ને, તમને જે સમજે છે ને, એમની જોડે તમારા સંબંધો સારા રાખો, તમારા તરફની વાત રાખતા શીખો, જેથી લોકોને ગેરસમજ ના થાય તમારા વિશે. આવા ટોક્સિક લોકો સાથે ઓછી વાતો કરો અને જ્યારે પણ દેખાય ત્યારે તમે પોતાની જાતને એટલી વ્યસ્ત કરી દો, ભલે પછી એમને એમ થાય કે આ તો જો વીઆઈપીની જેમ ફરે છે. જો કોઈ વ્યક્તિના શબ્દો તમને ઠેસ પહોંચાડે છે તો એનો અર્થ એમ છે કે એ વ્યક્તિ અને એના શબ્દો તમારા માટે મહત્ત્વના છે. શું કામ કોઈ વ્યક્તિ અને એના બોલેલા શબ્દોને એટલું મહત્ત્વ આપવું જોઈએ? એમ સમજો કે રાડો પાડે છે કોઈ કારણ વગરની. ટૂંકમાં એવી પરિસ્થિતિ ઊભી કરી દો કે મેરા હાથી ચલે બાઝાર, પીછે કુત્તે ભોંકે હજાર.
જ્યારે આવું સમજવા લાગશો ને પછીથી આવા વ્યક્તિઓની વાતો અને શબ્દો તમને તકલીફ આપતા બંધ થઈ જશે. આવા વ્યક્તિઓ પાછળ આપણી અમૂલ્ય એનર્જી વેસ્ટ ના કરાય મિત્ર. જીવનમાં સેલ્ફ લવ કરતા શીખો, જેથી તમારી ઓરા પણ સ્ટ્રોંગ બને અને તમારા જીવનની ખુશીઓ વધે. જીવનમાં બધે જ આવા માણસો મળશે, પણ ખુશીઓ શોધતા બસ આપણને આવડવું જોઈએ.